અને શરૂઆત કરીએ વરસાદથી, તો આજે રાજ્યમાં પચાસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં ખેરગામમાં સૌથી વધુ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. કપરાડામાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. તો વહેલી સવારથી જ રાજ્યમાં વાદળછાયું વાતાવરણની સાથે જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વાંસદામાં બે ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે ઉમરપાડામાં પણ બે ઇંચ વરસાદ નોંધાયો છે. તો કામરેજમાં પણ બે ઇંચ વરસાદ વરસ્યો, ડેડિયાપાડામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો, તો ઓલપાડમાં પણ દોઢ ઇંચ વરસાદ આજે નોંધાયો છે. વઘઈમાં દોઢ ઇંચ, જ્યારે ચીખલીમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. વાત કરીએ બારડોલીની, તો બારડોલીમાં પણ એક ઇંચ, તો ધરમપુરમાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો છે અને માંગરોળમાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો છે. તો આજે રાજ્યના પચાસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે. બીજી બાજુ વાદળછાયા વાતાવરણના કારણે ઠંડક પણ પ્રસરી ગઈ છે. લોકોને ગરમીથી હવે રાહત મળી ગઈ છે.